ચૂંટણી પહેલા મહિલા મોરચાના 11 સભ્યોના સાગમટે રાજીનામા, પ્રમુખ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરાયા છે.
દક્ષિણ ગુજરાતના રાજકારણમાં આજે એક મોટો ભૂકંપ સર્જાયો છે. સુરત શહેર કોંગ્રેસમાં ચાલતી જૂથબંધી અને આંતરિક ખેંચતાણ હવે જાહેરમાં આવી ગઈ છે. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની કાર્યશૈલી સામે વિરોધ દર્શાવતા મહિલા મોરચાના 11 સભ્યોએ એકસાથે પોતાના પદ પરથી રાજીનામા ધરી દેતા રાજકીય ગલિયારાઓમાં ખળભળાટ મચી ગયો છે. રાજીનામું આપનાર તમામ મહિલા કાર્યકર્તાઓએ શહેર પ્રમુખ વિપુલ ઉધનાવાલા પર અત્યંત ગંભીર આક્ષેપો કર્યા છે. રાજીનામા પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રમુખની માનસિકતા મહિલા વિરોધી છે. મહિલા કાર્યકર્તાઓ સાથે તેમનું વર્તન અસભ્ય હોય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અગાઉ પણ અનેક કાર્યકર્તાઓએ તેમની મનપાની અંગે પ્રદેશ કક્ષાએ રજૂઆતો કરી હતી, જોકે કોઈ નક્કર કાર્યવાહી ન થતાં અંતે મહિલા મોરચાએ આક્રમક વલણ અપનાવ્યું છે. આ 11 સભ્યોએ પોતાના રાજીનામા પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતા પટેલને મોકલી આપ્યા છે. આગામી સમયમાં જ્યારે ચૂંટણીઓ યોજાવાની છે ત્યારે સંગઠનમાં પડેલું આ ગાબડું કોંગ્રેસ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. સુરત જેવા મહાનગરમાં મહિલા કાર્યકર્તાઓ દ્વારા અસભ્ય વર્તન અને માનસિક ત્રાસના આક્ષેપો સાથે રાજીનામા આપવામાં આવે તે પક્ષની છબી ખરડાય તેવું પગલું છે. હવે જોવાનું એ રહેશે કે પ્રદેશ નેતૃત્વ આ મામલે ડેમેજ કંટ્રોલ કરે છે કે પછી સુરત કોંગ્રેસમાં હજુ વધુ ગાબડા પડશે.
કોંગ્રેસમાં 11 મહિલાઓએ રાજીનામું આપ્યું છે, કારણ કે વિપુલ જે પ્રમુખ છે અત્યારે સુરત શહેર જિલ્લાના પ્રમુખ શ્રી વિપુલ ઉધનાવાલાના માનસિક ત્રાસથી અને એમના જે અશબ્દ ભાષાના પ્રયોગથી અને વારંવાર મહિલાઓને ટાર્ગેટ કે વારંવાર મહિલાઓને બેઇજ્જત કરવાના જે પ્રયત્ન થયેલા છે એમના હસ્તકમાં, એના લીધે મહિલાઓ ત્રાસીને રાજીનામું આપ્યું છે.
જી, તો શું આના વિશે તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત પહેલા કરી?
મેં ઘણી બધા ઉપર હાઈકમાન્ડમાં પણ રજૂઆત કરી છે, પણ હાઈકમાન્ડ દ્વારા એમને ફોન કરવામાં આવે છે, એ ખબર નહીં શું વાત કરે છે ને શું નથી, એ વાત દબાવવામાં આવે છે. મને એવું લાગી રહેલું છે કે આવા જે માનસિક આટલું બધું માનસિકતા એમની એટલી ખરાબ હોય મહિલા પ્રતિ, તો આ વિપુલભાઈ ઉધનાવાળાને મેં એક જ વાત કહેવા માગું છું આ માધ્યમથી, આ ચેનલના માધ્યમથી, કે જે માનસિકતા એ ધરાવતા હતા મહિલાઓના વિરુદ્ધમાં અને મહિલાઓને જાણે આપણી પ્રોપર્ટી સમજતા હતા, એ માનસિકતા એમને બદલવી જોઈએ. કારણ કે અમારા જે શ્રી રાહુલ ગાંધીજીનો જે સ્વપ્ન છે gujarat જીતવાનો, મને નથી લાગી રહેલું છે કે આવા જે પ્રમુખ છે આવી માનસિકતા રાખતા હોય તો એના સ્વપ્ન સાકાર થશે. કારણ કે એમને સરાસર અમે જે વિડીયો બહાર પાડી છે, એમની જે ધારાસભ્ય બીજેપીના સાથે બેસેલી વિડીયો, જે સંકળાયેલી વિડીયો, જે એમના સાથે ડીલ કરવાની વિડીયો અમે બહાર પાડેલી છે, મને નથી લાગી રહેલું છે કે રાહુલજીને સપનું gujarat જીતવાનું પૂરું થશે. કારણ કે બીજેપી લોબીનો એમના ઉપર સરાસર હાથ છે. એમને હટાવવામાં આવશે તો જ કંઈ ઉદ્ધાર થશે, નહીં તો સપના એમને એમ જ રહી જશે.
મહિલાઓને ખાસ શા માટે કઈ રીતે હેરાન કર્યું?
મહિલાઓને જે આ શબ્દ ભાષાનો પ્રયોગ કરવામાં આવતો હતો વિપુલભાઈ ઉધનાવાળાના દ્વારા, અને જે માનસિકતા ધરાવતા હતા, જેને એમની પ્રોપર્ટી હોય એમના રીતે એમના જોડે વર્તન કરવામાં આવતું હતું. કંઈક વખત, ઘણી વખત મેં ફરિયાદો કરી છે, પણ કંઈ મારી સાંભળવામાં નથી આવતું.
તમને શું લાગે છે, કોંગ્રેસની એમાં મહિલાઓ કેટલી છે વિપુલભાઈના નેતામાં?
એમની મહિલાઓ એમની નિજામાં ખાલી બે જ છે, એ પણ આવતા છે, નથી આવતા છે, એ કંઈ યોગ્ય નથી. ખાલી બે જ મહિલાઓ આવે છે એમના માળખામાં. અત્યારે જે એમનું માળખું બન્યું છે એમાંથી કંઈક રાજીનામા પડ્યા છે, મહિલા કોંગ્રેસમાંથી રાજીનામા પડ્યા છે. આવનારા સમયમાં આને બદલવામાં નહીં આવશે ને એમની માનસિકતા એવી રીતના ચાલશે, જે બીજેપી લોબીની માનસિકતા ચલાવી રહેલા છે એ ચાલશે તો અનેક રાજીનામાઓ પડશે.